જય શ્રી કૃષ્ણ. આસો વદ અમાસ દીપાવલી દિવાળી. આપ સર્વે ભાઈ બહેનોને દીપાવલીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ, મંગલ કામનાઓ. આસો વદ અગિયારસથી અમાસ સુધી પ્રભુ અલગ અલગ પ્રકારની હટરીમાં બિરાજી અને વૈષ્ણવોને દર્શન આપે છે. હવે આપણે વિચારીએ કે આ હટરી હટરી એટલે શું? કેમ પ્રભુ અત્યારે હટરીમાં બિરાજે છે? તો સૌપ્રથમ આપણે કીર્તન લઈએ. શ્રી ગોવર્ધન દીપમાલિકા સબ દેખન કો આયે, શ્રી ગોવર્ધન દીપમાલિકા સબ દેખન કો આયે. હવે જોઈએ તો કે હટરી એટલે દુકાન, હાટ, હાટ એટલે દુકાન. આ જે હટરીનો મરો મનોરથ છે એ બીજું કંઈ નથી, પરંતુ આપણા જે કૃષ્ણ પ્રભુ સારસ્વત કલ્પમાં જ્યારે પ્રકટ થયેલા એની જે બાળ લીલા હતી એનો એક ભાગ છે. હવે દિવાળી ઉપર પ્રભુ શું કહેતા? તેમના ગોપ મિત્રોને કહેતા કે આપણા જે નંદગામના વાસીઓ છે, આજુબાજુના ગામના વાસીઓ છે, એમ જેમ આપણે અત્યારે ખરીદી કરીએ છીએ દિવાળીમાં, તો એમને પણ ખરીદી કરવા માટે છેક મથુરા સુધી જવું પડતું હતું. તો પ્રભુએ કીધું કે આપણે નંદગામમાં જ હાટ આપણે ઊભું કરીએ અને એટલે કે બજાર ઊભું કરીએ, તેનાથી શું થશે? તો પ્રભુ કહે છે કે આપણો જે ગામનો પૈસો છે એ ગામમાં જ રહેશે અને આપણું ગામ છે એ પણ આત્મનિર્ભર બનશે. પ્રભુની આ જે વિચારધારા જે આટલા વર્ષો પહેલાં હતી તે અદ્ભુત હતી, જે ખૂબ વિચારણીય છે. એટલે આ અંતર્ગત પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં પણ આજે પણ આસોવદ અગિયારસથી અમાસ સુધી હટરીનો મનોરથ સિદ્ધ થાય છે. હટરી એટલે તો કે અલૌકિક અદ્ભુત આનંદ, ઉલ્લાસની અનૌખિક અદ્વિતીય લીલા જે વ્રજમાં થઈ હતી વર્ષો પહેલાં, એને એ દુકાન એને આપણે હટરી કહીએ છીએ. અને ત્યારે એ ટાઈમે દીપાવલીની રાત્રે ગિરિરાજની તળેટીમાં શું થતું કે આનંદ બજાર ભરાતી, જાણે બધા ભેગા થતા, સૌ પોતાની ઘરેથી સુંદર ચીજવસ્તુઓ લાવતા, પકવાન, ખીલોના, ફળ, ફૂલ એ બધું લાવી અને હટરી સજાવતા. અને ગોપીજનોને બધા વસ્તુ ખરીદવા આવશે, રકઝક કરશે, ભાવનું કરશે, માથાકૂટ બધી કરશે, એટલે બધી મીઠી મજાક આવશે, આનંદ આવશે. અને રાત્રિના ઝગમગાટમાં ગિરિરાજની તળેટીમાં પણ આનંદ સર્જાઈ જશે. એવી પ્રભુની વિચારધારા હતી કે લોકો એ બાને સાથે મળશે, આનંદ કરશે અને આપણું ગામ પણ આત્મનિર્ભર બનશે. આ પ્રભુની વિચારધારાને આજે પણ આપણા પુષ્ટિ માર્ગ એને બધી રીત એ રીતે ફોલો કરે છે. અને એ જ રીતે આપણા મંદિરોમાં હટરીના દર્શન થાય છે. વિવિધ પ્રકારની છાબડીઓમાં બધા ઘણી હવેલીઓમાં આ રીતે બધી અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ, મીઠાઈ, ફળ, પકવાન વગેરે વગેરે ગોઠવવામાં આવે છે. ગોપ ગોપીઓને સજાવીને ગોઠવવામાં આવે છે. એ ઉપરાંત ગાયોને પણ સુંદર રીતે શણગારવામાં આવે છે અને પ્રભુ આ રીતે હટરીમાં બિરાજી અને વૈષ્ણવોને દર્શન આપે છે. હટરી બેઠે શ્રી વ્રજનાથ, યહ દિવારી બરસ દિવારી, તુમકો નિત્ય નિત્ય આવો. આપ સૌ ભાઈ ભાઈ બહેનોને દીપાવલીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ.